આ શાક જોઈને તમને બે રોટલીના બદલે 5થી 6 રોટલી ખાઈ જશો, એટલું ટેસ્ટી ચટાકેદાર આ શાક બને છે. ઊંધિયું ભૂલાવી દેશે તેવું એકદમ ટેસ્ટી ચટાકેદાર શાક, મુઠિયાને અલગથી તળવાની ઝંઝટ વગર અને અલગથી બાફવાની પણ કોઈ ઝંઝટ નથી. એકદમ ઝટપટ અને ખૂબ જ ટેસ્ટી આ શાક બનાવી તૈયાર કરીશું. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી શાક. એના માટે મેં અહીંયા 200 ગ્રામ સુરતી પાપડી લીધી છે. પાપડીને એકદમ સરસ રીતે સાફ કરી આ રીતે ખોલી લીધી છે. પાપડીને આ રીતે ખોલી લેશું એટલે દાણા અલગ થઈ જશે. હવે આપણે સ્પેશિયલ એક મસાલો તૈયાર કરીશું. એના માટે આપણે 2 ટેબલ સ્પૂન લસણની કળી, 2 ટુકડા આદુના અને તીખાસ માટે 5થી 6 તીખી લીલી મરચી. તમને જો તીખું ઓછું ખાવું પસંદ હોય તો મરચી થોડી ઓછી કરી દેવાની. થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરી અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરી એકદમ ઝીણી પેસ્ટ વાટી તૈયાર કરીશું. તો આપણી મસાલાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે મુઠિયા માટેનો લોટ બાંધીશું. એના માટે 1 કપ ફ્રેશ લીલી મેથી અને 1 કપ બેસન. તો મેં મેથી અને બેસનનું માપ સરખું રાખ્યું છે. 1 ટેબલ સ્પૂન તૈયાર કરેલી ગ્રીન પેસ્ટ સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર, થોડું લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 પીસ સોડા એડ કરીશું. સાથે 1 ટીસ્પૂન તેલ એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેશું અને પછી જરૂરિયાત મુજબ પાણી એડ કરી અને મુઠિયાનો લોટ બાંધીશું. મુઠિયાનો લોટ બાંધતી વખતે આપણે પાણી વધારે એડ નથી કરવાનું અને બહુ કઠણ પણ નહીં, એવો લોટ બાંધી તૈયાર કરવાનો છે. તો એકદમ પહેલાં મસાલા બધા મિક્સ થઈ ગયા. હવે આપણે 1/4 કપ જેટલું પહેલાં પાણી એડ કરીશું. તો એટલામાં જ આ લોટ બંધાઈ જશે. જો જરૂર લાગે તો 1થી 2 ચમચી પાણી વધારે એડ કરી દેજો અને જો તમારો લોટ ઢીલો થઈ જાય તો થોડો લોટ પણ એડ કરી શકાય, કારણ કે આપણે મેથી અને બેસન સરખા પ્રમાણમાં રાખ્યું છે. તો તમે જુઓ, અહીંયા મારે 1/4 કપ પાણીમાં જ લોટ બંધાઈ ગયો છે. તો હું વધારે લોટ એડ કે પાણી એડ નથી કરતી, એકદમ પરફેક્ટ છે. તો એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે હાથમાં થોડું તેલ લગાવી લેશું અને પહેલાં આ રીતે મસળી લેશું. પછી આપણે એમાંથી નાની નાની સાઇઝના ગોળ મુઠિયાવાળી તૈયાર કરીશું. તમને લંબચોરસ મુઠિયા ગમતા હોય તો એ રીતે પણ વાળી લેવાના. તો આ રીતે નાની નાની સાઇઝના વાળવાના, જેથી આપણે એને બાફશું તો એ ફૂલીને મોટા થઈ જશે, એકદમ પરફેક્ટ થઈ જશે. તો આ રીતે બધા મુઠિયા આપણે વાળી તૈયાર કરી લેશું. હવે આપણે એક સ્પેશિયલ વઘાર કરીશું. એના માટે કુકર લેશું. કુકરમાં 1 ટેબલ સ્પૂન તેલ, 1/4 ટીસ્પૂન જેટલો અજમો અને થોડી હિંગ એડ કરીશું. તૈયાર કરેલી પાપડી અને દાણા બંને એડ કરી દઈશું. જો આ રીતની પાપડી ના હોય તો તમે વાલોળ લઈ શકો છો. સાથે વટાણા પણ એડ કરી શકાય, તુવેરના દાણા પણ એડ કરી શકાય.
હું અહીંયા એકલી પાપડીમાંથી બનાવું છું. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. 1 મિનિટ માટે સાતડી લેશું. પછી આપણે એમાં પાણી એડ કરીશું. તો 1.5 કપ હું અહીંયા પાણી એડ કરું છું. તમારી પાસે જેટલી પાપડી છે એ પ્રમાણે પાણી એડ કરવાનું. થોડો હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. હવે જે આપણે પાણી એડ કર્યું છે એને સરસ એવું ઉકળવા દેવાનું છે. ગરમ થવા લાગે આ રીતે પછી જ આપણે એમાં મુઠિયા એડ કરવાના. તો જ્યારે આપણે મુઠિયા એડ કરીએ ત્યારે આપણે મુઠિયાને આ રીતે થોડા થોડા અલગ મૂકવાના, જેથી એ ફૂલશે ત્યારે ભેગા થઈ જશે. બધા મુઠિયા આ રીતે મુકાઈ જાય પછી કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર 2 વિસલ થવા દેવાની. 2 વિસલ થઈ જાય પછી પ્રેશરને ઠંડુ થવા દેવાનું. પછી કુકરને ખોલીશું. તો અહીંયા આપણા મુઠિયા તમે જુઓ એકદમ સરસ એવા ફૂલી ગયા છે. પાપડી પણ એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને આ રીતે પાણી પણ છે, તો જે આપણે પાણી ગ્રેવીમાં યુઝ કરીશું. હવે આપણે એકદમ ઊંધિયાનો ટેસ્ટ આવે તેવી સ્પેશિયલ ગ્રેવી તૈયાર કરી લઈએ. એના માટે 2 ટેબલ સ્પૂન તેલ લેશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું અને થોડી હિંગ એડ કરીશું. હવે તૈયાર કરેલી આપણી ગ્રીન પેસ્ટને આ સમયે એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું અને એકદમ સરસ રીતે તેલમાં સાતળવાની, જેથી બધા મસાલાની ફ્લેવર આવી જાય. તો અહીંયા તમે જુઓ આ રીતે ચલાવતા રહી એકદમ સરસ મેં પેસ્ટને સાતળી લીધી. તો આ રીતે એમાંથી તેલ પણ છૂટું પડી ગયું. હવે મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન ઊંધિયાનો મસાલો અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો. જો ઊંધિયું મસાલો ના હોય તો સ્કીપ કરવાનો અને સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દેશું. હવે બધા મસાલાને એકદમ સારી રીતે આપણે પહેલાં સાતળી લેશું. તો ઊંધિયું મસાલો જો હોય તો એડ કરજો, એનાથી ખૂબ જ સરસ ગ્રેવીનો ટેસ્ટ આવશે અને એકદમ તમને એવું લાગશે કે હું ઊંધિયું ખાઈ રહી છું. હવે થોડું પાણી મસાલા સાથે એડ કરવાથી એકદમ સરસ મસાલા છે એ મિક્સ થઈ જશે, કૂક થઈ જશે આ રીતે. હવે આપણે ટામેટાની પ્યુરી એડ કરીશું. તો મેં 2 ટામેટાને મિક્સર જારમાં સારી રીતે ક્રશ કરી લીધા છે. હવે એકદમ સારી રીતે બધા મસાલાને મિક્સ કરી લેશું અને આ ટામેટાની ગ્રેવીને એકદમ સરસ રીતે મિક્સ કર્યા પછી 1 મિનિટ આ રીતે ખુલ્લી સાતડી લેવાની. પછી ઢાંકીને એકદમ સરસ એવી કૂક થવા દેવાની, જેથી એકદમ સરસ આપણી ગ્રેવી ટેસ્ટી અને એકદમ પરફેક્ટ બને. તો તમે ક્યારે આ રીતે પાપડી મુઠિયાનું શાક બનાવ્યું કે નહીં મને કમેન્ટમાં કહેજો. તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો એ પણ મને જરૂરથી કહેજો. હવે આપણે ઢાંકીને 2 મિનિટ માટે કૂક થવા દેશું. 2 મિનિટ પછી તમે જુઓ આ રીતે ટામેટાની પેસ્ટ એકદમ સરસ એવી કૂક થઈ ગઈ. આ રીતે એકદમ સરસ એવું ડ્રાય થઈ ગયું. તો આપણી ગ્રેવી છે એ આ રીતની ડ્રાય થઈ જશે, એટલે આપણે જે પાપડી બાફીને રાખી છે તેમાં પાણી છે, તેના લીધે એકદમ પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ જશે. હવે પાણી સહિત આપણે મુઠિયા અને પાપડીને એડ કરી દઈશું અને એકદમ હલકા હાથથી મિક્સ કરવાનું, જેથી મુઠિયા આપણા સોફ્ટ થઈ ગયા છે તો તૂટે નહીં. તો આ રીતે તમે જુઓ, ગ્રેવી એકદમ પરફેક્ટ છે. જો આમાં તમારું પાણી ના હોય અને ગ્રેવી પરફેક્ટ ના હોય તો આ સમયે થોડું પાણી એડ કરી મિક્સ કરી લેજો, એટલે ગ્રેવી એકદમ પરફેક્ટ થઈ જશે. એકદમ સારી રીતે તમે જુઓ, હું એકદમ હળવા હાથથી મિક્સ કરું છું એટલે એકદમ સરસ મિક્સ પણ થઈ જશે અને મુઠિયા તૂટશે પણ નહીં. અને હવે આપણે મસાલા અને ગ્રેવી અને પાપડી અને મુઠિયાને બધાને સરસ એવા કૂક કરવાના છે. તો આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે ફરીથી ઢાંકી દેશું અને 5 મિનિટ માટે કૂક થવા દેશું. તો 5 મિનિટ પછી આપણું શાક બનીને તૈયાર થઈ ગયું. તમે જુઓ, ઉપરથી એકદમ તેલ છૂટું પડી ગયું, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ટેસ્ટી ટેસ્ટી શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જો ક્યારે આ રીતે સુરતી પાપડીનું શાક ન ટ્રાય કર્યું હોય તો જરૂરથી કરજો. ઉપરથી આપણે થોડો લીંબુનો રસ પણ એડ કરીશું અને ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. તો આ શાકને રોટલી સાથે, ભાખરી સાથે, પરોઠા સાથે સર્વ કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઊંધિયાને પણ ભૂલાવી દેશે એવું ચટપટું ટેસ્ટી આ શાક બનાવવું ખૂબ જ સરળ છે. માત્ર તમે એને ઘરે 10 મિનિટમાં બનાવી મહેમાનોને પણ સર્વ કરી શકો છો. તો આ શાકની રેસીપી ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટમાં કહેજો અને આજની મારી આ શાકની રેસીપી તમને કેવી લાગી એ પણ કહેજો. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એકવાર આ રીતે આ રેસીપી ટ્રાય કરજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.